વધુ સમાચારમાં વાત કરીએ તો સમાચાર અરવલ્લીથી સામે આવ્યા છે. અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ કરેલ રવિ વાવેતરનું નીલગાય, રોઝ અને ભૂંડ જેવા વન્ય પ્રાણીઓ દ્વારા ખેત પાકનું નિકંદન કરવામાં આવ્યું. ખેડૂતોની ફેન્સિંગ તારની વાડ દ્વારા પાક રક્ષણની માંગ કરવામાં આવી છે. ચાલુ રવિ સિઝનમાં અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ ઘઉં, ચણા અને બટાકાનું બમ્પર વાવેતર કર્યું છે. તો આ સાથે ખેડૂતો દ્વારા મોંઘા ભાવનું ખાતર બિયારણ લાવીને ખેતરમાં નાખવામાં આવ્યું છે. સારી એવી માવજત પણ કરવામાં આવી છે. હાલ ખેડૂતો દ્વારા કરાયેલ રવિ વાવેતરનો પાક ખેતરમાં લહેરાઈ રહ્યો છે, પણ મેઘરજ, ભિલોડા, માલપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર એવા છે કે ત્યાં ખેતરમાં તૈયાર થઈ ગયેલ પાકના દુશ્મનો નીલગાય, રોજ અને જંગલી ભૂંડ સક્રિય બન્યા છે. તૈયાર ઊભા પાકને વન્ય પ્રાણીઓ બરબાદ કરી નાખે છે. તો અરવલ્લી જિલ્લામાં કુલ એક લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ચોસઠ હેક્ટર જમીનમાં ખેડૂતોએ રવિ વાવેતર કર્યું છે. જે વિગતવાર જોઈએ તો ઘઉં એક્યાસી હજાર ત્રણસો પચાસ હેક્ટર, બટાકા વીસ હજાર બસો સત્તાવન હેક્ટર, ચણા દસ હજાર છસો ચોપન હેક્ટર, તો મકાઈ ચોર્યાસીસો ત્રાણું હેક્ટર. એ સિવાય જીરું, વરિયાળી, દિવેલા, બાજરી જેવા પાકો કુલ મળીને એક લાખ પિસ્તાલીસ હજાર પાંચસો ચોસઠ હેક્ટર જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે. પરંતુ વન્ય પ્રાણીઓ આખે આખા ખેતરોમાં નુકસાન કરી રહ્યા છે. તો આ અંતર્ગત નુકસાનના બચાવ માટે વન વિભાગ અને ખેતીવાડી વિભાગમાં ખેડૂતો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા પાક રક્ષણ માટે કોઈની તારની વાડ, ફેન્સિંગ જેવી સુવિધા આપવામાં આવી નથી. ત્યારે ખેડૂતોએ કરેલ વાવેતર નિષ્ફળ જવાના તમામ મહેનત પણ પાણી ફરી પાણી ફરી વળ્યા છે. તમામ મહેનત પર પાણી ફરી વળ્યા છે. ખેડૂતોમાં ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આ અંતર્ગત તંત્ર દ્વારા સરકારની પાક રક્ષણ માટે તારની વાડ અને કોઈ ફેન્સિંગ વગેરે યોજનાનો ખેડૂતોને લાભ આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ સામે આવી છે.
અમારી મેઇન રજૂઆત એ છે કે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે તાડબંધી બાબતે, તો થોડા નીચેના વર્ગ સુધી, ગરીબ વર્ગ સુધી પહોંચે, એમની સહાય નીચેના વર્ગ સુધી પહોંચે અને અમારું કામ થાય તો ખેડૂતનો બિચારો જીવતો થાય.
માં જીવન છે.
નહીંતર અમારું આજ સુધીનું પકવેલું છે ને બધું સફાસટ કરી નાખ્યું, જંગલી પ્રાણીઓએ સાફ કરી નાખ્યું છે. અને રાતના ટાઈમે વીજળી આવે એ અનિયમિત આવે, અમારે તો પાણીવાળું પાણીવાળું હતી કે બધું રોજ આવું, ભૂંડ આવું, તો અમારે કઈ રીતે પૂરું કરવું? આ બાબતે સરકારશ્રી થોડો વિચાર કરી અને ગરીબના છેક તળિયાના માણસ સુધી જાય અને અમારી વ્યવસ્થા કરે એવી અમારી વિનંતી છે, બીજું કશું નહીં. આ પોકળ વચનો આ અમારે અમારે કરવાનું શું? અમારે ખેડૂતો ગરીબ તો ગરીબ જ રહ્યો છે ભાઈ. એટલે આ બાબતે સરકાર વિચાર કરે એવી મારી રજૂઆત છે.
આ મારી જે આ ખેતીની જે સમસ્યા છે એ સમસ્યા સરકાર જલ્દી જલ્દી દૂર કરે. પહેલાં અમારે નીલ ગાય રોજ અને ભૂંડ એનાથી અમે બહુ પરેશાન છીએ. રાત દિવસ જાગી જાગીને કયો છે પેલું કરીએ. અને અહીંયા આગળ એટલી એટલી પરેશાની છે ને કે અમે સરકાર વાયદા કરે છે, મોટા મોટા કરે છે કે અમે તમે પેરામીટર તાર બાંધી આપશું તો આ કરશું તે કરશું, પણ અમારા અમારા સુધી કોઈ પહોંચતી નહીં કોઈ સહાયતા. અને આના માટે સરકાર કંઈક ને કંઈક કદમ ઉઠાવે, એમને અમને થોડો ફાયદો રહેશે.